કે પિતૃઓને ઘસેલું chandan જ પધરાવાય. હા, આ ડબ્બીઓમાં મળે છે ને એ નહીં પધરાવવું જોઈએ. જે ઓરસિયા ઉપર સુખડ વડે ઘસેલું છે ને એમાં પાછું કેસર ના હોવું જોઈએ. આપણને થાય કે પિતૃઓને કેસરવાળું ચડાવીએ તો કે ના, એમને માત્ર સુખડના ઘસારાવાળું જ, એમાં બીજું કોઈ દ્રવ્ય દેવને તમે ચડાવો ને ત્યારે તમે થોડુંક બરાસ અંદર ઉમેરી શકો, રઈના દાણા જેટલું ચંદનમાં, પણ પિતૃઓમાં તો માત્ર સુખડનો ઘસારો, એનું chandan એટલે શ્વેત chandan અથવા gopi chandan એ તમે પધરાવી શકો. તુલસી છે, સફેદ સુગંધિત પુષ્પ એટલે મોગરો પધરાવી અને પછી ત્યાં વિશ્વે દેવોનું આવાહન કરવાનું હોય. એ આવાહન કરી અને પછી તીર્થમાં ઊભા છીએ એવો ભાવ રાખી અને પહેલાં દેવતાઓનું tarpan થાય. પછી એ તર્પણની મુદ્રા અલગ અલગ હોય. આ દેવતીર્થ છે તો હા, એ જળ જે છે એ આગળથી અર્પણ થાય. પછી ખોબામાં વચ્ચેથી નીકળ્યું, વચ્ચેથી મૂકી દીધું, એ ઋષિ tarpan. એ વખતે પાછા જનોઈને તમારે ગળામાં, આપણે ગળામાં હાર જેવી પહેરવાની.
અપસવ્ય કરવી પડે. જી
અને પછી જ્યારે pitru tarpan થાય ત્યારે અપસવ્ય કરવાની, અને એ વખતે પાછો દર્ભ બેવડો વાળવાનો.
જી.
હવે pitru tarpan કરવાનું છે ને એટલે હવે તર્પણના જળમાં તળ લેવાના.
હા.
પહેલાં માત્ર જવ હતા, હવે pitru tarpan કરતી વખતે અંદર જવ તલ ઉમેરી અને પછી એ pitru tarpan કરવાનું.